કરમદિયા ગામ નજીક બાઇક અને ફોર વ્હીલ વચ્ચે અકસ્માત સર્જાતા એકનું ઘટના સ્થળે મોત. તારીખ 2/11/2025ના સાંજના 4:30 કલાક દરમિયાન મહુવાના બગદાણાના કરમદિયા નજીક બાઇક અને ફોર વ્હીલ વચ્ચે અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતે એક વ્યક્તિનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. બગદાણા પંથકના કરમદિયા ગામ પાસે સાંજના 4:30 કલાક આસપાસ ફોર વ્હીલ ગાડી અને ટુ વ્હીલર વચ્ચે અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં એક વ્યક્તિનું ઘટના સ્થળે મોત થવા પામ્યું છે, જે બગદાણા પોલીસને જાણ થતાં ઘટના સ્થળે પહોંચી હતી અને તેમના મૃતદેહને પીએમ માટે બગદાણા ખસેડવામાં આવ્યું હતું. મૃતકનું નામ જેહાભાઈ સવજીભાઈ મકવાણા, રહે પાવઠી, તાલુકો તળાજાવાળાનું બાઇક અને ફોર વ્હીલ વચ્ચે અકસ્માત સર્જાતા ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. અકસ્માતમાં વધુ તપાસ બગદાણા પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે.